મહીસાગર જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ તેમજ લુણાવાડાના ધારાસભ્યના નેતૃત્વમાં વિરોધ પ્રદર્શન કરાયું. તાજેતરમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે રાજ્યસભામાં ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકર વિશે આપેલી ટિપ્પણીને લઈને સમગ્ર દેશમાં ભારે વિરોધ પ્રદર્શન અને રેલીનું આયોજન કરવામાં આવ્યું. આ ટિપ્પણીને અપમાનજનક ગણાવીને કરોડો ભારતીયોની લાગણી દુભાઈ છે, ત્યારે મહીસાગર જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ તેમજ લુણાવાડાના ધારાસભ્ય ગુલાબસિંહ ચૌહાણના નેતૃત્વમાં વિરોધ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું. આ રેલીમાં મહીસાગર જિલ્લા પૂર્વ પ્રમુખ સુરેશભાઈ પટેલ, મહીસાગર જિલ્લા એસસી સેલ પ્રમુખ રામાભાઈ વણકર, પ્રતાપસિંહ સોલંકી, પીકે ડામોર, ધર્મેશભાઈ સેવક, યોગેશ્વરીબેન પગી, પૂનમભાઈ માલીવાડ, અકમાભાઈ ડામોર, પરાગભાઈ વણકર, એલ કે ચાકલિયા, લીંબાભાઈ વિરણિયા, જગદીશ ખાટ, ચિરાગભાઈ વડવાઈ, કાળીદાસભાઈ શંકરભાઈ પટેલ, જેઠાભાઈ વણકર, એસટી સેલ પ્રમુખ સનાભાઈ તાવિયાડ સંતરામપુર, ભરતભાઈ ડિંડોર સંતરામપુર, મુન્નાબાપુ સંતરામપુર, ગણપતસિંહ બારિયા વીરપુર સહિતના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આ વિરોધ પ્રદર્શન અને રેલીમાં અમિત શાહને માફી માંગવાની અને રાજીનામું આપવાની માંગણી કરવામાં આવી. આ ટિપ્પણીને કારણે સમગ્ર અનુસૂચિત જાતિ અને જનજાતિના લોકોની લાગણી દુભાઈ છે અને તેમના આત્મસન્માનને હાનિ પહોંચી છે. આ વિરોધ પ્રદર્શન અને રેલીમાં ઉપસ્થિત તમામ આગેવાનો અને કાર્યકરોએ એક મતથી અમિત શાહને તાત્કાલિક રાજીનામું આપવાની અને કાનૂની કાર્યવાહી કરવાની માંગ કરી હતી.
गली गली में शोर है,
भाजपा सरकार चोर है।
गली गली में शोर है,
भाजपा सरकार चोर है।
अरे
नहीं चलेगी, नहीं चलेगी।
भाजपा तेरी दादागिरी
नहीं चलेगी, नहीं चलेगी।
गली जाएगा,
मिट्टी से मिल जाएगा।
गली गली में शोर है,
भाजपा सरकार चोर है।
गली गली में शोर है,
भाजपा नहीं चलेगी, नहीं चलेगी।
शर्म करो, शर्म करो।
अमित शाह शर्म करो।
जय भीम, जय भीम,
जय भीम, जय भीम।
जय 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 भीम, जय भीम।
शर्म करो, शर्म करो। अमित शाह शर्म करो।